તો કેમ હો ડાયરો, મજામાં મજામાં તો છો? તો નવા દિવસ નવા વ્લોગમાં તમારું ફરીવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રોના. ઘણા ટાઈમ પછી આપણે આવી ગયા છીએ ડેઈલી રૂટીનના કામે, એટલે કે જીઓ માર્ટ રાઇડરના પાર્સલ ફગાવવા માટે આવી ગયા છીએ. અમારે પાર્થભાઈ રાઠોડ આવી ગયા છે. જય શ્રી રામ. ગુડ પ્રેમ લો, આને ઓળખતા જ કમેન્ટ મારી દેજો મિત્રો.
पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो, लेकिन नहीं।
હું કાંઈક બોલતો ખરી, શરમાઈ ગયો. મહાદેવ મહાદેવ. તો કાંઈ નહીં, હમણાં 7 વાગે સ્ટોર ખુલે એટલે ફટાફટ નાઇટ નોટના જે કાંઈ બિલ પડેલા છે એ આપણે ફટાફટ ફગી નાખીએ. ને અહીંયા મોન્ટી મૂંઢવા બેસી ગયા છે ડોગેશભાઈ. હલો, ઊભી ના થાવ. શું છે?
ચોકીદાર, ચોકીદાર.
ચોકીદાર છે રિલાયન્સના. કેટલો પગાર આપે?
મને ખબર, બિચારાને પૂઠાય નથી મળતા હોવા હાટુ.
પગાર તો સાઈડમાં રહે હે. મિત્રો, ડોગેશભાઈ ને શું કહેવાય, રિલાયન્સ વાળા પગાર આપે કે ન આપે, પણ અમારે હિતેશભાઈ ડેઈલી તમને કહું નાસ્તો એને આપી દે છે, બરોબર ને હિતેશભાઈ? તો કાંઈ નહીં, સ્ટોર ખુલે એટલે અમને જે કાંઈ નાઇટ લોડના બિલ પડ્યા હોય ફગવી નાખીએ. મિત્રો, તમને કહેવાય ને ભાઈ, આપણે જીઓ માર્ટ રાઇડરમાં આપણે પાર્સલ ડિલિવર કરીને આવ્યા છીએ રૂમે, અને હવે પાછો 1 વાગી ગયો છે, તો નાઇન તો ફ્રેશ થઈ ગયા છે ને હવે આપણે બીજી જોબે જવાનું છે રિલાયન્સની. ફટાફટ નીકળીએ રિલાયન્સની જોબ તરફ. ચલો. તો મિત્રો, તમને કહેવાય ને જીઓ માર્ટ રાઇડરની આપણે જોબ પતાવીને આવી ગયા છીએ આપણા ડેઈલી રૂટીનના કામે, એટલે કે રિલાયન્સમાં જોબે આવી ગયા છીએ મિત્રો. અને કામનું લોડ એટલું છે ને મિત્રો, એટલે આજનો અહીંનું કંઈ જે કંઈ કામ વર્ક કરીશ હું તમને બતાવી શકું શું નહીં. તો આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ. મળીએ નવા દિવસ સાથે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામને, જય દ્વારકા.